જોઈએ તો રાજ્યભરમાં બ્રિજ તૂટવાનો ઘટનાનો સિલસિલો યથાવત છે. ત્યારે અમરેલી જિલ્લામાં આવેલા રાજુલા તાલુકામાં ખાંભા મહુવા હાઈવે ઉપર ભાક્ષી ગામે નજીક ધાતરવાડી નદી પર આવેલો બ્રિજ અતિ જોખમી બન્યો છે. અહીં બ્રિજ વચ્ચે બે ભાગ થયા છે. સ્ટેટ હાઈવેના ટુકડા હોવાના કારણે નીચે ધાતરવડી નદી દેખાઈ રહી છે. આસપાસ ભરડિયા હોવાના કારણે ભારે વાહનો ધમધમી રહ્યા છે. આસપાસના વાહન ચાલકોમાં પણ ભય છવાયો છે. બીજી તરફ હજુ સુધી તંત્ર દ્વારા સમારકામ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે વધુ જોખમી સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે મોટા ભરડિયા ધમધમતા હોવાથી બ્લાસ્ટિંગના કારણે આ બ્રિજની હાલત અત્યંત જોખમી બની ગઈ છે. ગમે ત્યારે મોટો અકસ્માત થવાની શક્યતા છે. ઉપરાંત સરકાર દ્વારા તાકીદે બ્રિજનું સમારકામ કરાવવામાં આવે તેવી માંગણી કરાઈ છે.
ધાતરવડી ડેમ એક નીચે આ પુલ આવેલો છે અને આ ખાંભાથી મહુવા હાઈવે છે અને આમાં બહુ વાહનની અવર જવર છે અને આખો પુલ હાઈ બ્રેક મારે છે, આખો ધ્રુજે છે. તો હમણાં ભાઈ વાત કરી એમ કે અહીંયા વાહન સામું મળે તો આપણને એમ થાય કે ઉતરી જાય ને કાં ઘડીક ઊભી રાખી દે ગાડી, નકર આમાં એમ થાય કે હમણાં પડી જાઉં, કંઈક ઈજા થાય, કોઈને વાગી જાય, દુર્ઘટના નવી કાંઈ બનશે, એવું અવારનવાર આવું બનેલું પણ છે આ પુલ ઉપર. આ છે છેલ્લા છ થી સાત વર્ષ અને આ પુલ બન્યો ને આજથી દસ થી બાર વર્ષ થઈ ગયા છે, પણ કોઈ તંત્ર એ આવીને કોઈ જોયું કારે એવું નથી બન્યું. અને આ પુલ પુલની વાત તો એક બાજુ છે, પણ આ ખાંભાથી અને મહુવા સુધી આ રોડ પણ તપાસે કે રોડ કેવો છે. કાળી તંત્ર એ આવીને જોયું નથી કે રોડની કે રોડમાં શું છે, ખાડા છે. અને આમાં અત્યારે ચોમાસાની ઋતુ છે તો ચોમાસાની ઋતુમાં પાણી પણ ભરાય છે ખાડામાં, અને વાહન વ્યવહાર વાળાને કોઈને ખબર નથી રહેતી કે અહીં ખાડો છે, પાણી ભરેલું હોય તો એમ લાગે કે રોડ છે, એમાં પણ એક્સિડન્ટ થાય છે.
આ તિરાડ એવી છે, એટલી બધી ભયંકર બીક લાગે છે અને સામેથી વાહન આવતું હોય ને આ ત્યારે અમે નીચે ઉતરી રહી છે ટુ વ્હીલ ઉપર છે અને હાથમાં દોરીને પસાર થાય છે અને બહુ ડર લાગે છે.